નહીં, પણ આ વસ્તુ છે ને બહુ ખતરનાક છે.
સરપ્રાઈઝ કરી લેજો.
તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર મારા એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, નવા દિવસોની શરૂઆત થઈ ગઈ છે, બધા પાવન તહેવારો બધા ચાલુ થઈ ગયા છે. અને મિત્રો, આજે છે ધનતેરસ, તો તેનો આખો ફૂલ બ્લોગ આપણે બતાવશું, તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. મંદિર છે અને અહીંયા ગાડી બધું ધનતેરસની તૈયારી થાય છે, તમે જોઈ શકો છો. લક્ષ્મી માતાની પૂજા કરવાની છે આજે. સૌથી પહેલા એમાં દૂધ નાખવામાં આવશે.
ગંગાધર.
ગંગાજળ નાખે છે મમ્મી. આ દૂધ નાખી દેવાનું બધું.
ના.
કંકુન બી મિક્સ કરી દેવાનું.
હમ.
તો મિત્રો, આજે ધનતેરસ છે, તો આપણી પાસે જેટલું ધન છે એટલું આપણે મૂકી દઈએ.
એટલે ભીના કયું ભીનું છે?
નહીં ભીનું. તો મિત્રો, ધનતેરસની ઓલમોસ્ટ પૂજા બધી થઈ ગઈ છે, તો જે આપણે પ્રસાદ બનાવ્યો છે તે આપણે વેચવા માટે મોકલશું. બોલી બેટા, અહીંયા તો એક કામ કરે છે, એક કામ કરે છે, આ પ્રસાદ છે ને આ બધે વેચી આવજે.
હા. હા હા હા.
હા ને, ડીશ લઈ આવજે પાછી, તું એની જોડે જાય ને.
મેં
મિત્રો, આઠ વાગવાની તૈયારી છે, તો અત્યારે બધું બહારનો માહોલ પણ મસ્ત લાઇટિંગ બાઇટિંગ કરેલું છે બધા. આપણે તમને બતાવશું બહારનો વ્યૂ, તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.
Como se o tempo parou, tua imagem gira e nunca cessou num loop lento. A vida.
આ તો હલવાઈ ગયું.
બોલાઈ ગયું?
હા.
સારું, આપણે પછી પાછું હરગાઈએ. હા ને, ભલા તું તો બહુ જોરદાર વાળ કપાયા છે ને.
સારું.
અહીંયા અહીંયા તારા વાળ બતાય. બંકાના ડંકા વાગ્યા. આંભાર આંભાર. ઓહો હો હો, વિફડેલો વાઘ આવ્યો ને,
દીકરાનો વાઘ આવ્યો ના.
વાઘ આવ્યો લા. બોલે, આપણા વિડીયો કેવા છે? મસ્ત છે. હે, આપણે વિડીયો બનાવ્યો કેવો છે?
હું
સારો છે?
હવ.
તો તને બોલાવે બધા, તને કે બધા કે કેવો વિડીયો છે એવું?
હું હવ.
હે ને, તો બહુ નાચે છે એટલે ખુશ છે આજે.
હા.
હે હા, નહીં ગાંઠે ને આજે. વાહ, બસ બહુ ના કોઈ દિવસ પડી જઈશ.
મેં જાઉં પછી આવું.
સારું, બાય.
બાય.
તો મિત્રો, સરસ જમવાનું પતી ગયું છે અને અત્યારે અહીંયાથી નીકળશું આપણે બહાર, થોડું ફ્રેન્ડ લોકો સાથે મળીશું અને બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે.
કયો બોમ્બ છે આપણી જોડે? ત્યાં સુધરી બોમ્બ લઈ આવે.
આજ વીડિયો બનાવીએ એટલે એ ખાશે. એ ફોડો. એ મારો ગંડો છે. લે તક્ષો કે વીડી બોમ્બ ફોડે.
કેવું
વીડી બોમ્બ કેવો ફોડે તક્ષુ?
બીડી બોમ્બ ફૂટતો તો છે નહીં,
એનથી તો ફૂટે, એનથી તો ફૂટે.
કઈ ફૂટે છે? હા, યશભાઈ આપણી જોડે છે. વે તું જ વે કાઢ્યા બેને બોમ્બ કાઢ્યા. યશ કાઢ્યા બેને બોમ્બ. તો મિત્રો હરકાઈ દીધો છે. એ બાપા, ધડામ ધડુમ. વે એને તઈ ફાટી એ ફાટી ચાલ.
નાખી દઈશ ના.
ભાઈ મસ્તી કરી રહ્યા તો એમને પૂછ્યું કે એમની દિવાળીની તૈયારી કેવી ચાલે. ઓ કરણભાઈ, કેમ છો?
વિફરેલો વાઘ બની ગયો આજે કરન.
દિવાળીની તૈયારી કેવી ચાલે છે?
એક નંબર ચાલે છે. આપણે કેવું છે?
આપણે બરાબર છે.
બરાબર છે.
હા,
તો ભાઈ આપણા જેટલા બી યુટ્યુબના સબસ્ક્રાઈબર છે એ બધાને એડવાન્સમાં હેપી દિવાળી. બરાબર છે.
બરાબર.
તમારું શું બાકી? ખરીદી કઈ કરવાની બાકી?
હા, ફટાકડા લાવવાના બાકી જ ખાલી.
એવું તો કાલે આપણે બધા છે ને,
આજે તો પોપટ બી આવી ગયો છે.
રે તું આગી રે ને, કાલે છે ને આનો પગાર થાય એટલે આપણે બોનસ બોનસ આવવાનો છે. પછી આપણે જઈએ દિવાળીપુરા
હા,
દિવાળી પૂરા.
અને વાળ બાળ કપાવાના બાકી છે, તો કાલે આપણે જઈએ. બરાબર છે?
બરાબર.
હા
તો કાલે આપણે કપડાં પણ લઈ આવશું સાથે.
હા, તો જઈએ કાલે સાંજે.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો, હજુ તો મજા બાકી છે.
તો આ કઈ એન્ટિક અમે લઈને આવી ગયા છે. બરાબર છે. આપણી પાસે છે બીડી બોમ્બ. બરાબર છે.
હા,
बीड़ी बम हम जलाएंगे नहीं, इसके अंदर डालेंगे, फिर धुआं धुआं।
બરાબર.
બોમ્બ કમ્પ્લીટ છે ને? બીજો કાઢવો પડશે, નહીં બરાબર.
અંદર હળગતા નહીં આવડતું.
આવડે ચલા, પણ બોમ્બ જ એવો છે.
અરે ભાઈ, મીંડી આમ હલાઈ નાખે, આમ હલાઈને અંદર નાખી દે.
હે હા, પણ બીજો તો કાઢવા દે. હા, બરાબર.
હવે બગાડી નાખા છે. શું કાંઈ
ગાઈસ, બોમ્બ ફોડે આમ બોમ્બ.
ચલો બીડી બોમ્બ ધુઆ.
चलो ये दीदी बम तो फूट गया है, चलो और खोलते हैं।
ભાઈ, એક અગરબત્તી લાય.
तो गाइस सुरसुरिया हो गया। अभी हमारे पास बहुत चीज है, हम दिखाएंगे वीडियो में।
मैं टोटा फोड़ूंगा भाई, एक अगरबत्ती दे दो।
ये तब तक ये मग्गिया टोटा तोड़ेगा नहीं, सॉरी फोड़ेगा।
ये तो सुरसुरे हो गया ભાઈ. દાદી, હું લાવવાનું તમારે?
મિત્રો, રિક્ષા આપણી કાલે લઈને જવાનું છે, પણ એની હાલત તમે જોઈ શકો છો કેટલી ધૂળવાળી છે. તો કઈ નહીં, કાલે આપણે એને સાફ કરશું, એને ચમકાઈ નાખશું, પછી લઈ જશું. ઓકે,
હેલો સાહેબ, સરપ્રાઈઝ કર લેજો. મળીએ નવા વિડીયોમાં.
શ્રી રામ.
જય જય શ્રી રામ.